Welcome to Success Guru. આજથી આપણે પ્રકરણ તેર શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે આપણું પર્યાવરણ. તો ચાલો જાણીએ પર્યાવરણ એટલે શું અથવા પર્યાવરણ શું છે. પર્યાવરણ એટલે આપણી આસપાસનું વાતાવરણ, જેમાં હવા, પાણી, વૃક્ષો, પ્રાણીઓ અને માણસોનો સમાવેશ થાય છે. આ પર્યાવરણ છે. પણ આજકાલ પર્યાવરણની સમસ્યાઓ વધી રહી છે. આ વધતી સમસ્યાઓ પર ચર્ચા કરવા માટે વિકસિત તેમજ વિકાસશીલ દેશો વૈશ્વિક સંમેલન પણ નિયમિત રીતે કરતા રહે છે. આપણે સૌએ પણ સ્વચ્છ અને સારા પર્યાવરણ માટે પ્રયત્ન કરવો જોઈએ. આ પ્રકરણનો પહેલો પ્રશ્ન છે, નિવસનતંત્ર એટલે શું? તેના ઘટકો અને સંઘટકો કયા છે? તો ચાલો આપણે જોઈએ નિવસનતંત્ર એટલે શું. નિવસનતંત્ર એ એવી પ્રકૃતિની વ્યવસ્થા છે જેમાં જૈવિક, અજૈવિક અને ભૌતિક પરિબળો એકબીજા સાથે સંબંધ ધરાવે છે. હવે તમને પ્રશ્ન થતો હશે કે જૈવિક, અજૈવિક અને ભૌતિક પરિબળોમાં આવે શું? તો તે જાણીએ. જૈવિક પરિબળો એટલે કે માણસ, પ્રાણીઓ, છોડ અને જીવજંતુઓ. અજૈવિક પરિબળો એટલે કે પાણી, હવા, તાપમાન, જમીન. અને ભૌતિક પરિબળમાં જંગલ, સરોવર, ખેતર વગેરેનો સમાવેશ થાય છે. હવે નિવસન તંત્રના મુખ્ય ઘટકો જોઈએ. જૈવિક ઘટકો, જેમાં છોડ, પ્રાણીઓ, માનવ અને સૂક્ષ્મજીવોનો સમાવેશ થાય છે. નૈસર્ગિક ઘટકો એટલે કે કુદરતી ઘટકો, જેમાં હવા, પાણી, તાપમાન અને જમીનનો સમાવેશ થાય છે. આ બંને ઘટકો એકબીજાની સાથે સંકળાયેલા છે અને એકબીજા સાથે રહે છે. હવે ઉત્પાદકો વિશે જાણીએ. જે પદાર્થ પોતે ખોરાક બનાવે છે, જેમ કે લીલા છોડ, વનસ્પતિઓ, તેમને ઉત્પાદકો કહે છે. તેઓ પ્રકૃતિની પદ્ધતિ, જેમ કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ખોરાક બનાવે છે. તેમાં સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી તે પોતાનું ભોજન કે ખોરાક બનાવે છે, તેને ઉત્પાદકો કહે છે. હવે ઉપભોક્તાઓ અને વિઘટકો વિશે જાણીએ. ઉપભોક્તાઓ જે પોતાનો ખોરાક બનાવવા બીજા પર આધાર રાખે છે તેને ઉપભોક્તા કહે છે. આનો અર્થ એ છે કે કુદરતી પ્રક્રિયા દ્વારા કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા જે ખોરાક બનાવી શકતા નથી, એને કોઈ ઉપર આધાર રાખવો પડે છે, તેને ઉપભોક્તા કહે છે. વિઘટકો, જેમ કે ફૂગ અને બેક્ટેરિયા, જેઓ મૃત પદાર્થને વિઘટિત કરે છે. વિઘટિત એટલે કે નાશ કરે છે. આ બધા મળીને, બધા એટલે ઉત્પાદકો, ઉપભોક્તાઓ અને વિઘટકો મળીને નિવસન તંત્રને સંતુલિત રાખે છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.